વરાછામાં રહેતા પરપ્રાંતીય પરિવારની 15 વર્ષીય સગીરાને પાડોશમાં રહેતી મહિલાએ બે યુવકોને હવાલે કરી દેતા બંને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. તો અગાઉ પણ સગીરાને પાડોશી મહિલાએ કેફી દ્રવ્યયુક્ત ચા પીવડાવતા તે બેહોશ થઈ હતી અને બળાત્કારનો ભોગ બની હતી. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછામાં મૂળ મધ્યપ્રદેશના મુરેનનો પરિવાર ભાડે રહેતો હતો, જ્યાં શ્રમજીવી પરિવારની 15 વર્ષીય કિશોરીને પાડોશમાં રહેતી મીના રાજેન્દ્ર રાજપૂત નામની મહિલા સાથે મનમેળ થતાં તેના ઘરે જતી હતી. જેમાં 4 માસ પહેલાં કિશોરી ઘરે એકલી હતી ત્યારે મીના રાજપૂત તેના ઘરે આવી હતી અને મીનાએ કિશોરીને ફરવા જવાની વાત કરી હતી. કિશોરીએ ફરવા જવાનો ઇનકાર કર્યો છતાં મીના જીદ કરી તેને લઈ ગઈ હતી. મીના રાજપૂતે કિશોરીને નજીકમાં સંબંધી રહેતા હોવાનું કહી તેના ઘરે લઈ ગઈ હતી, જે એક રૂમમાં લઈ જઈ બંને ત્યાં ચા પીધી હતી. જોકે કેફી દ્રવ્યયુક્ત ચા પીવાથી કિશોરી બેહોશ થઈ જવા પામી હતી. થોડા સમય બાદ તે હોશમાં આવી તો મીના ત્યાં હાજર નહોતી, તેમજ તે સંપૂર્ણ નિવસ્ત્ર અવસ્થામાં હતી. રૂમમાં પડેલા કપડાં પહેરી તે ઘરે ચાલી ગઈ હતી. ત્યારબાદ મીનાએ પ્રિયાને કોલ કરતા પોતાની સાથે શું કર્યું તેમ પૂછતા જ ફોન કટ કરી દીધો હતો. 4-5 દિવસ પછી કિશોરી ઘરે એકલી હતી તે મીના ફરી ત્યાં આવી હતી અને મીના સાથે બે યુવકો પણ આવ્યા હતા. મીનાએ કિશોરીને કહ્યું કે તું પૂછતી હતી ને કે તારી સાથે શું થયું હતું, તો આ બે છોકરાએ તારી સાથે કંઈક કર્યું છે. બાદમાં તે બંને યુવકોએ કિશોરીને ધમકાવી હતી અને પિતાને મારી નાખવાની ધમકી આપી ફરી તે જ જગ્યાએ લઈ ગયા હતા અને દુષ્કર્મ આચર્યું હતું અને બાદમાં ભાગી છૂટ્યા હતા. જે તે સમયે કિશોરીને ડરના માર્યા કોઈને આ વાત ન કરી હતી અને થોડા દિવસો બાદ તેના પિતાનું હાર્ટ એટેકથી અવસાન થતાં પરિવાર વતન મધ્યપ્રદેશ ગયો હતો, જ્યાં તેમણે સમગ્ર હકીકત કહેતા મુરેનમાં ફરિયાદ નોંધાયા બાદ 0 નંબરથી વરાછા પોલીસ મથકમાં ટ્રાન્સફર કરાતા વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી મીના રાજપૂત અને બંને નરાધમોમાંથી એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.